નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. આજે મહાશિવરાત્રીના મહાપર્વે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સોમનાથ મહાદેવ મંદિરે દર્શને પહોંચ્યા હતા. ત્યારે વિજય રૂપાણીએ લોકસભાની ચૂંટણીમાં ટિકિટ માંગી નહીં હોવાનું પણ જણાવ્યું હતું. આજે મહાશિવરાત્રીના મહાપર્વે શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સોમનાથ મહાદેવ મંદિરે દર્શનાર્થે ગયા હતા. વિજય રૂપાણીએ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે. ભગવાન સોમનાથના દર્શન માટે અમે લોકો આવ્યા છીએ. મહાશિવરાત્રિ એ જીવથી શિવ સુધીનો એક યાત્રા, એનો મોટો દિવસ છે આજનો. અને આપણે ત્યાં આત્માથી પરમાત્મા એને આપણે માનીએ છીએ. એટલે આજના મહાશિવરાત્રિના દિવસે ભગવાન શંકર આપણે સૌને એવા આશીર્વાદ આપે કે સૌનું કલ્યાણ થાય અને સાથે સાથે ભગવાન સોમનાથનું મંદિર, એમનો પ્રભાવ એ ખૂબ વધે અને ગુજરાત સલામત, સમૃદ્ધ, શક્તિશાળી હંમેશા બનતું રહે તેવી ભગવાન શિવને પ્રાર્થના કરીએ છીએ.
પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ લોકસભા ચૂંટણી લડવાના મુદ્દે કહ્યું હતું કે મેં ટિકિટ માંગી નથી અને લડીશ પણ નહીં. હું અન્ય રાજ્યની જવાબદારી સંભાળું છું, પરંતુ એનડીએની 400+ સીટો લાવવી એ પીએમ નરેન્દ્ર મોદીનો સંકલ્પ છે, જેમાં હું પણ સહભાગી છું.
નહીં, નહીં, મેં કોઈ સીટ માગી પણ નથી, લડવાની મારી કોઈ વાત પણ નથી. હું પંજાબ અને ચંદીગઢનો ચૂંટણી પ્રભારી તરીકે મને જવાબદારી પાર્ટીએ સોંપી છે. એટલે 14 સીટો અને આપણી સૌરાષ્ટ્ર અને ગુજરાતની જે સીટો છે એમાં હું પ્રચાર કરીશ. ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈ મોદીએ સૂત્ર આપ્યું છે કે 400 પાર એનડીએ એ કરવામાં આવે અને 370થી વધુ ભારતીય જનતા પાર્ટી સીટો પ્રાપ્ત કરે એ સંકલ્પ કરવામાં આવ્યો છે.
વિજય રૂપાણીએ વધુમાં કહ્યું હતું કે સૌરાષ્ટ્ર કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસ ડૂબતી નાવ છે. લોકોનો ભાજપ પ્રત્યે પ્રેમ વધતો જાય છે.
ભારતીય જનતા પાર્ટી પ્રત્યે લોકોની શ્રદ્ધા અને વિશ્વાસ, ભરોસો વધતો જાય છે અને કોંગ્રેસ એ ડૂબતી નાવ છે, એટલે કોંગ્રેસ લોકો છોડી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનો દરવાજો ખુલ્લો જ છે.
Mahesh Dotiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.